ચાલુ થઈ ગયું, તમે સોટા નહીં દેખાતા હોય મિત્રો. તો સંતોકબેન ને પૂછે, સંતોકબેન વરસાદ ચાલુ નહીં થઈ ગયો કોઈ? જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે તમે છે ને હવે શું કરવા કહું, ડાયરી ફોફામાં બાકા છીકી બોલાવવાના, ફોફા વેણવાના ચાલુ છે ભયથી અમારે તો. અને મમ્મી મહેન્દ્ર સંતોક ને જો હમ વેણે જોઈ લો, એ વેણે અને લાગે દૂરથી ભરીને મેલે છે વેણી. અને આપણે મમ્મી કંજા, મમ્મી આપણે શું કહે છે? મમ્મી કહે છે તું ચાલ રાતી રીતે હોય ફોફા વેણવાના હતા, એટલે આપણે ચૂપચાપ હેડે તો આપણે આપણે શું કહે છે મમ્મી. અને મમ્મી તો વેણી વેણી ખોળો ભરે રહ્યા. મહેન્દ્ર ભાઈ પણ, સંતોકબેન પણ ઊંધા ગુંડાવાળી વેણે. મમ્મી હવ ચમ
કૃષ્ણા, તમે ચાર ને જતા તો શું કરતા હતા આટલી ઘર?
કોઈ નહીં, હું તો હવે આવતી હતી.
તો હવે આવતી હતી આટલી વાર થાય? અમે ચાર ને બે ઉળા વેણી દે દોડથી ફરી રહ્યા.
હે
હા, તો આટલી વાર ના થાય ને, કામ ફટાફટ કરો ને.
પણ ફટોફટ જ કરતા તમે.
તો આ મો તો હવે થાય જ, મારે તો કેડી દુખે, હું ચારની વાંકી કાઢીને વાંકી કાઢી છું.
હવે કેટલા રહ્યા વેણવાના?
હવે આટલા રહ્યા જ છે.
આટલા રહ્યા જ છે તો એમ ને.
તો એમ કહો છો કે હટ ઝડપાવો ને આટલા ની વેણી રૂ હોય
હમ હમ હોય તો સારું હેડો.
હવે વાંકા થશો ને મને ફટાફટ.
હા તો થા. તો મિત્રો અમારે હવે છે ને આટલો છે ને આ દેખાતું છે આટલું રહ્યું અમારે વેણવાના ફોફા. અને નથી તો અડધા તો વેણ્યા છે ને અડધા શિખર કેટલા હતી તો ખૂબ પડ્યા હતા મિત્રો. તો ફોફા કેટલા પડ્યા હોય તો મમ્મી હવે
એ તો વેણવા જ પડે. ભાઈ બધા શું કરે ભાઈ બાપડા, શું હાથ જે આપણે વેણવાના છે.
હે સારું હેડો બાપા, તો મિત્રો અમે ફોફા વેણતા હતા અને આવી જતા ઘરે.
હા, ભાઈ શું કરે એ?
અને બસ હવે મમ્મી શિખર શું કામ કરે? મમ્મી તો શિખર શું કામ કરેલા છે? મમ્મી જો દેખાતા નહીં એટલે મમ્મી લાગતા નથી ઘરે. અને આપણે તો વહેલા હવે ઘરે આવી જશે. બસ હવે ઘરે કામ તો બધું થલ જ છે. આપણે ઘરે કામ કોઈ નહીં કરવાનું, કારણ કે આપણે હતા ખેતરમાં એટલે ઘરે કામ કોઈ કરવાનું છે નહીં. ઘરે કામ થઈ જશે. બસ હવે ખાવા બનાવશે કો મમ્મી બનાવશે ખાવા, નકર બેન બનાવશે ખાવા, ગમે ખાવા બનાવશે. આપણે તો બસ હવે નાહી ધોઈ અને બસ બેહવાનું જ છે. અને પપ્પા પણ હવે આવતા હશે લાગે એવું, પપ્પા આવતા હશે. અને હવે જો મિત્રો હમણાં સંતોકબેન ઊભા છે. સંતોકબેન કેમ છો?
હમ રેડી.
તમે તો નાહી ધોઈ રહ્યા અને મહેન્દ્ર ચમ આળે હતા રહે? હે મહેન્દ્રભાઈ બોલો બોલો કોક. જય માતાજી કહો બધા મિત્રોને.
જય માતાજી બધા મિત્રોને.
સંતોક તમે કહો
જય માતાજી બધા મિત્રોને.
એમ કેમ છો?
કેમ છે બધા મજામાં?
હા મજામાં. મહેન્દ્ર આમાય બોલો કે કેમ છો બધા મજામાં છો ને એમ બોલ.
કેમ છો બધા મજામાં છો?
હે તો કે મુય મજામાં છું.
હે હું એ મજામાં છું.
હે અને તમે ફોફો વેણતા હતા?
અમે તો ફોફો હતા.
હવે ઘરે આવી જશે.
હવે ઘરે આવી જશે.
એ અને પછી હવે મમ્મી ઘરે નથી.
પછી હવે મમ્મી નથી ઘરે.
તો મિત્રો, મહેન્દ્રભાઈ બોલે રાતે શરમાતા શરમાતા. તો હવે હેડો બીજા મિત્રો, મમ્મી નથી દેખાતી. મમ્મી હવે મને દેખાણી. અને વરસાદ પણ ચાલુ છે. આપણે હવે વરસાદની મોસમ ચાલુ છે અત્યારે. મમ્મી શું કરતી હતી કહું? મમ્મી હે ને ગાય દોતી હતી. મમ્મી ગાય દોતી હતી, આપણે દેખાતી નથી. હવે દેખાણી દો, મારા નજર અમે દેખાણી હવે.
જય માતાજી. ગાય દોઈ રહી છે હવે.
હે, ગાય દોઈ રહ્યો?
ગાય દોઈ રહી, ભેંસ દોવી છે હજી.
હા હા.
દૂધ વગે કરું હરી. પછી વરસાદ ચાલુ થઈ ગયો છે.
વરસાદની મોસમ ચાલુ છે અત્યારે, અમારે બારિશ ચાલુ છે. બીજું મમ્મી?
અને બીજું તો કે હવે હટ દોઈ અને આવતા સુધી વરસાદ આવતા સુધી દૂધ ભરાઈ આવવા પણ ન કે વસે ચક આવ્યો ને તો પલળી જાય છે.
હા, હોય.
બીજું શું?
હે, દૂધ તમારા પપ્પાને ભરાવા આવ્યું ને પણ.
એટલે આવે હરા તાર પપ્પા ઈશ્વરિયા જતા ને, એટલે હવે કીર્તિ કાકો મેલવા આવે હરા.
હા, કીર્તિ કાકુ મેળવા આવ્યો ને?
હોય, કીર્તિ કાકો મેલવા આવે હરા.
હા, તો મિત્રો, અમારે છે ને વરસાદ ચાલુ છે. જો, આજ તો બહુ ગરમી પડી છે અને ફોફા તો ગરમી ખૂબ પડી છે, પણ વરસાદ અત્યારે તો ચાલુ છે. મસ્ત ઢાઢો ઢાઢો વરસાદ ચાલુ છે મિત્રો અમારે અત્યારે તો. હવે બીજું તો કોઈ નહીં મિત્રો. આપણે હવે મમ્મી કે અમે ગાય દોઈ રહ્યા હતા અને કે હવે તું પાડી દો અને આપણે કે ભેં દોવા ભરી કે બે થઈને આ ભેંને દોવાની છે.
પાડી પાડી પાડી
તો મમ્મી એ મિલો ટોપલો. મમ્મી, તમે છોડતા પાડી દો, હું આ લઉં ડોલ ને ઉલ. તો હવે હે ને આપણે હાથમાં પકડાઈ દીધી મમ્મીએ ડોલ અને આપણે હે ને હવે ભેં દોવાની છે મિત્રો. ચલો, હવે ભેં દો. હવે હે ને ભેં દોવા બેસી ગયા છે, પાડી ધાવેલી છે અને આપણે પણ હવે દાવું છે દોવા ભેં.
પાડી ધાવે હરી હજી તો.
હવે ફટોફટ પાડી બોતો. મમ્મી, વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. દોવા અમારે વરસાદ ચાલુ થઈ ગયો. દોવા સોટા પડે રા. અમારે વરસાદ ચાલુ થઈ ગયો, તમે સોટા નહીં દેખાતા હોય મિત્રો. તો સંતુકબેન ને પૂછે, સંતુકબેન, વરસાદ ચાલુ નહીં થઈ ગયો? કઈ વરસાદ ચાલુ થઈ ગયો છે ને? હા, હડે બાપા, વરસાદ ચાલુ.